નમસ્કાર. ઘણો સ્નેહ, ઘણી ઇજ્જત, ઘણી લાગણી આપી હું લપસું એ પહેલાં જેણે મને સો આંગળી આપી તેવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી હનુમાનજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. અહીં ઉપસ્થિત આદરણીય મહેમાન શ્રી, વાલીગણ, સંચાલક, શિક્ષક તેમજ ભારતના ભવિષ્યની બૌદ્ધિક સંપદાને ધારા ખોડીફાડના સહર્ષ વંદન. આજે હું તમને એક એવા પાત્ર વિશે વાત કરવા જઈ રહી છું કે જેનું નામ સાંભળતા જ તમારા ચહેરા પર હાસ્યની સાથે ખુશીનો અહેસાસ થાય એવું લાડકવાયું પાત્ર એટલે દીકરી. દીકરી શબ્દ સાંભળતા જ દરેકના ચહેરા પર ખુશીની ઝલક આવે છે. તમને ખબર છે દીકરીને વાલના દરિયા તરીકે શા માટે ઓળખવામાં આવે છે? હું તમને કહું, એક સ્પર્ધા હતી કે જેમાં ખુશીનું વર્ણન ટૂંકમાં કરવાનું હતું. હા, કે એક સ્પર્ધા હતી જેમાં ખુશીનું વર્ણન ટૂંકમાં કરવાનું હતું. એક પિતાએ લખી દીધું મારી દીકરી, અને એ જીતી ગયા. એટલે જ તો વાલના દરિયા તરીકે દીકરીને ઓળખવામાં આવે છે. તમને ખબર છે દીકરીનો આ દુનિયા પરનો સૌથી પહેલો પ્રેમ કે પછી તેના સૌથી વહાલા વ્યક્તિ કોણ હોય છે? તમે જાણતા જ હશો, તેના પિતા. આ પરથી મને એક કિસ્સો યાદ આવે છે કે કોઈએ એક દીકરીને પૂછ્યું કે બેટા, તને સાંજ વધારે ગમે છે કે તારા પપ્પા? કે બેટા, તને સાંજ વધારે ગમે છે કે તારા પપ્પા? ત્યારે એ દીકરીએ હસતા હસતા સરસ જવાબ આપતા કહ્યું કે મને પપ્પા કરતાં સાંજ વધારે ગમે છે, કારણ કે પપ્પા આવે ને તો મારા માટે રમકડા લાવે છે, પરંતુ સાંજ તો મારા પપ્પાને જ ઘરે લઈ આવે છે. દીકરી અને પિતા બંનેમાં એક વાત સામાન્ય હોય છે, બંનેને પોતાની ઢીંગલી ખૂબ જ વહાલી હોય છે. એક દીકરી કહે છે કે શામ હો ગઈ અભી તો ઘૂમને ચલો ના પાપા, ચલતે ચલતે થક ગઈ કંધે પર બિઠા લો ના પાપા, माँ तो सो गई आप ही लोरी गाकर सुला दो ना पापा, स्कूल तो खत्म हो गई अब कॉलेज तो जाने दो ना पापा, पाल पोस कर बड़ा किया है डोली में तो मत बिठाओ ना पापा, डोली में बिठा ही दिया तो आंसू तो मत बहाओ ना पापा, आपकी मुस्कुराहट ही अच्छी लगती है एक बार मुस्कुराओ ना पापा, मैं इस दुनिया पर बोझ नहीं हूँ ये दुनिया को समझाओ ना पापा, कि मैं इस धरती पर बोझ नहीं हूँ ये दुनिया को समझाओ ना पापा। કહેવાય છે કે વસતા હોય સતરંગી તો પાન બને લીલું, વસતા હોય સતરંગી તો પાન બને લીલું, અને ઘરમાં જો હોય એક દીકરી તો ઘર બને સતરંગીલું, તો ઘર બને સતરંગીલું. મારી દરેક પિતાને એક વિનંતી છે કે તમારા ઘરે દીકરીનો જન્મ થાય તો ગર્વથી કહેજો કે મારા ઘરે દીકરીનો જન્મ થયો છે, કારણ કે પાછલા જન્મમાં કરેલા પુણ્યની રસીદ ભગવાન આ જન્મમાં દીકરી સ્વરૂપે આપે છે. એટલે જ તો દીકરી એ ઈશ્વરના મળેલા આશીર્વાદ નહીં, પરંતુ આશીર્વાદમાં મળેલા ખુદ ઈશ્વર જ છે. પણ મને નથી સમજાતું કે આ દુનિયા હજુય દીકરા અને દીકરીમાં ભેદ શા માટે કરે છે. આજે હું એ પરિવારની વાત નથી કરતી કે જ્યાં દીકરા અને દીકરી સમાન ગણવામાં આવે છે, પરંતુ હજુ કેટલાય એવા પરિવાર છે કે જ્યાં દીકરા અને દીકરીને સમાન ગણવામાં નથી આવતી.
તો એ સૌને હું કહેવા માગું છું કે દીકરો ફૂલ છે તો દીકરી ફોરમ છે, દીકરો અંશ છે તો દીકરી વંશ છે, દીકરો દીપ છે તો દીકરી દુઆ છે, દીકરો બાપનું હાથ છે તો દીકરી બાપનું હૈયું છે. અને જો દીકરો એક કુળનો તારો હોય ને તો દીકરી બબ્બે કુળનો સિતારો છે, તો દીકરી બબ્બે કુળનો સિતારો છે. એક પિતા કહે છે કે દીકરી જ મારું અસ્ત્ર છે અને દીકરી જ મારું શસ્ત્ર છે. એટલે જ કદાચ ભગવાન શ્રી કૃષ્ણને ગાંડીવ અને સુદર્શન ચક્ર જે હથિયારો ધારણ કરવા પડ્યા હશે. મારી દરેકને એક વિનંતી છે કે તમારી દીકરીને ચાંદ ના બનાવો કે લોકો તેની સામે ફરી ફરીને જુએ. તમારી દીકરીને ચાંદ ના બનાવો કે લોકો તેની સામે ફરી ફરીને જુએ. અરે, તમારી દીકરીને સૂરજ બનાવો કે કોઈ તેની સામે નજર ઊંચી કરીને પણ ના જુએ. અંતે બસ મારી વાણીને વિરામ આપતા હું એટલું જ કહીશ કે જો ઝેરને હજમ કરવું હોય તો શંકર બનવું પડે, જો ઝેરને હજમ કરવું હોય તો શંકર બનવું પડે, અને પીડા છુપાવીને પણ હસતા રહેવું હોય તો દીકરી બનવું પડે, તો દીકરી બનવું પડે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.